ગુજરાતની અંદર જે રીતે ખેડૂતોનું સમર્થન છે, આખા મીડિયામાં એમ કહેતા હોય છે કે આખા દેશમાં ખેડૂતોનું આંદોલન ચાલે છે, પરંતુ હું સ્પષ્ટપણે માનું છું કે ફક્ત બે જ રાજ્યોની અંદર આ આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે, ચાલતું નથી. ખેત ઉત્પાદનમાં સૌથી મોખરે એવા બે રાજ્યો ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશની અંદર પણ એક પણ ખેડૂત આંદોલનમાં જોડાતો નથી. ગુજરાતની અંદર પણ જે કોઈ ખેડૂતોના નામે જોડાય છે કોંગ્રેસીઓ છે, કોઈ ખેડૂત નથી. ખેડૂતોને આ બિલને લીધે થયેલા લાભો એ સમજે છે, પરંતુ આદરણીય મોદી સાહેબની સ્થિર સરકાર, લોકપ્રિય સરકાર, મજબૂત સરકાર એને ડિસ્ટર્બ કરવા માટેના કેટલાક લોકો ખેડૂતોના નામે પ્રયત્ન કરી રહ્યા છે. એ ખેડૂતો સમજે છે અને એટલા જ માટે કોઈ પણ શક્તિ આ બિલને અટકાવવાનો પ્રયત્ન કરે એના પહેલાં ખેડૂતો પણ જાગૃત થઈને એના સમર્થનમાં બહાર આવી રહ્યા છે. એ જ બતાવે છે કે આ દેશના ખેડૂતો એ જાગૃત પણ છે અને બિલ માટે એ પોતે એમનું સમર્થન પણ છે.